હલો મિત્રો, તો આજે આપણે બતાવવા જઈ રહ્યા છીએ ગામ કામલપુર રામદેવપીરનો સેવા કેમ્પ બની રહ્યો છે. તો કામ ચાલુ છે ત્યાં. રાજુભાઈ અને રાજુભાઈની ટીમ બહુ મહેનત કરી રહી છે. તો મિત્રો, કોઈને પણ દાન દેવાની ગણતરી હોય તો એમાં આપવા, અને જે યાત્રાળુ હાલી જતા હોય, રાત્રિ રોકાણ હોય કે વાહન લઈને જતા હોય, રાત્રિ રોકાણ, ચા પાણી, નાસ્તો, ભોજન, બધી વ્યવસ્થાનું આયોજન ત્યાં કરેલું છે અને કામ હજી ચાલુ છે. તો પૈસાની સખ્ત જરૂર છે મિત્રો. તો જે કોઈને અહીંયા દાન દેવું હોય કામલપુર સેવા કેમ્પની અંદર તો દઈ શકો છો. દાનનો પૈસા ન દેવા હોય તો સિમેન્ટ, પતરા, લોખંડ, કાંકરી, રેતી, કોઈ પણ વસ્તુ ત્યાં મોકલાવી શકો છો. અને રાજુભાઈ ઠાકોરનો ટીમ ત્યાં પૂરો સખત રાત દિવસ કામ કરી રહી છે મિત્રો. તો બધાને અહીંયા થોડું ઘણું ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેવા વિનંતી. જય બાબારી, જય અલખધણી. અને મિત્રો, વિડીયો પૂરો જોઈજો, તમને પણ ખ્યાલ આવે. અને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ચેનલ છે વેલજીભાઈ ડાભી, ડાભી વેલજીભાઈ આપણી ચેનલ છે, તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય બાબારી.
દ્વારકાધીશની, ઝોપડી માત કી. તો હાલો મિત્રો, પહેલાં તો એક તમને મારે નમ્ર વિનંતી કે વિડીયો પૂરો જુઓ અને જે આગળ જે હું કહું છું એ અમુક લોકો જોતા નથી, ડાયરેક્ટ કાઢી નાખે વિડીયો, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. આપણે હવે બાબારી કેમ્પનું આજે છઠ્ઠો દિવસ, 11 તારીખે આપણે મુહૂર્ત કરીએ તો આજે છઠ્ઠો દિવસ છે. એટલે આપણે કામ લગભગ 3 ફૂટ જેવું આપણે આગળ લઈ લીધું છે અને હજુ આપણે આગળ અહીંયા ભરવાનું ચાલુ છે. આ બાજુ ભાઈ કેમેરામેન થોડા આ બાજુ કરજો. હા, આટલું આ ભરાઈ ગયું છે. હવે બીજી વસ્તુ કે લોકોનો ફાળો પણ આવવાનો ચાલુ થઈ ગયો છે, એટલે ઓનલાઈન પણ ફાળો આવે છે. અને લગભગ આપણે હવે ફાળામાં 1,50,000 જેવો તો આવક થઈ ગઈ છે અને બાકી હજુ આવવાનું ચાલુ જ છે. અને બીજી વાત કે અત્યારે એક ખાલી 10 બાય 10ની જગ્યા લેવી હોય તો પણ બહુ આપણને અઘરી થઈ પડે છે. એવા અમારે લંબાઈ 70 ફૂટ અને પહોળાઈ 40 ફૂટ આવી જગ્યા આપણે શ્રી ગણપતભાઈ પ્રજાપતિ કામલપુર ગામના એમને દાનમાં આપી છે. તો અમે એમને લાખ લાખ વંદન કરીએ છીએ. બાબારી ગ્રુપ એમને ખૂબ ખૂબ અભિવાદન આપે છે. અને બીજું કે આપણે અત્યારે આરસીસીનું કામ શ્રી આપણે વિષ્ણુભાઈ ઉણવારા જેઓએ આપણું આરસીસીનું કામ સંભાળી લીધું છે, તો એમને પણ તમે સપોર્ટ કરજો. એમનો મોબાઈલ નંબર છે 81405 71332. મોબાઈલ નંબર બીજી વખત બોલું છું વિષ્ણુભાઈનો, 81405 71332. તો આપણે વિષ્ણુભાઈનું કામ બહુ પણ સરસ રીતે કરી રહ્યા છે, એ એમની ફરજમાં આવે એ બજાવી રહ્યા છે અને કામ પણ બહુ સરસ છે. તો મિત્રો, આગળ આ વિડીયો જેમ બને તેમ શેર કરતા રહેજો. તમારાથી કાંઈ ના બને તો પણ ચાર પાંચ લોકોને, એક વ્યક્તિ ચાર પાંચ લોકોને શેર કરશે તો પણ અમારું આગળ કામ, બાબારીનું કામ આગળ હાલશે. તો આવી અમે સૌ પ્રાર્થના કરીએ છીએ. જય બાબારી, જય અલખધણી.